આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ ગુજરાતની અંદર સામ ખાસ કરીને સર્જાયો છે. સૌથી મોટા ખુશીના વાત એ કે ખાસ કરીને જે વિસ્તારમાં વરસાદ નબળો હતો, આજે એ વિસ્તારની અંદર વરસાદ પડ્યો છે. પૂર્વ કચ્છ લઈ લો મિત્રો, ખાસ કરીને સુરેન્દ્રનગરના ભાગો લઈ લો, બોટાદના ભાગો લઈ લો, ભાવનગર લઈ લો, આ સિવાય ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો લઈ લો, તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને સારો વરસાદ પડ્યો છે. અહીં તમે લાઈવ મેપ જોઈ શકો છો. ખાસ કરીને અપડેટ પ્રમાણે પૂર્વ કચ્છની અંદર, મોરબીની અંદર પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ બાજુ મિત્રો અમરેલીની અંદર, જુનાગઢની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. સૌથી મોટી વાત એ કે ખાસ કરીને સો જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. જો કે વધુમાં વધુ બે ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે, પરંતુ હજુ પણ મિત્રો મોટી સિસ્ટમ છે અને આ મોટી સિસ્ટમ છે આગામી સમયની અંદર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને સારો વરસાદ લાવશે. અહીંયા તમે વચ્ચે મધ્ય ભારતનો મેપ જોઈ શકો છો. આ મધ્ય ભારતના મેપ ઉપરથી તમામ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવશે અને તેને કારણે ઉત્તર, મધ્ય અને દક્ષિણ આ ત્રણ વિસ્તારો છે, ખાસ કરીને એ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાનો છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે રાત્રે અને આવતીકાલે મિત્રો કયા કયા વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે, તેમજ આગામી દસ દિવસ ગુજરાતમાં શું મોટી આગાહી છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ અહીંયા તમે ચિત્ર જોઈ શકો છો. ફેસબુકની અંદર હજુ સુધી તમે તેને ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. ત્યાં ખાસ કરીને ઇમેજ સાથેની માહિતી પણ અપલોડ કરવામાં આવે છે. તો સૌથી પહેલાં વાત કરીએ પવનની સ્પીડ, ઝડપ તમે જોઈ શકો છો. ખાસ કરીને અરબી સમુદ્રના કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, પરંતુ ગુજરાતની અંદર જે કાંઈ વરસાદ આવી રહ્યો છે તે બંગાળની ખાડીનું સર્ક્યુલેશનને કારણે છે. હાલ મિત્રો દિલ્હીની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડતા ત્યાં મિત્રો રસ્તા પર પાણી ભરાયા છે. એ જ મિત્રો મધ્ય ભારતવાળી સિસ્ટમ મિત્રો જેવું છે આ સાયક્લોનિક વિખાઈ જશે અથવા આગળ જશે ત્યારે થોડુંક વધારે જોર સાથે મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ આવી શકે છે, જેને લઈને અઠ્ઠાવીસ અને ખાસ કરીને ઓગણત્રીસ તારીખે સૌથી વરસાદને લઈને મોટી આગાહી છે. ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો અરબી સમુદ્રની આ સિસ્ટમ વિખાઈ જતા અરબી સમુદ્રના સીધા પવનો ગુજરાત તરફ આવશે અને જેને કારણે અરબી સમુદ્ર બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવતી હતી તે મિત્રો ખાસ કરીને ગુજરાત સુધી આવીને અટકી જશે. તેને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછો વરસાદ પડશે, પરંતુ ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, બોટાદના ભાગો છે, ભાવનગરના કેટલાક ભાગો છે, મોરબીના ભાગો છે, પૂર્વ કચ્છ છે, બનાસકાંઠા છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને ઉપલા લેવલે મિત્રો, અહીંયા નીચલા લેવલે ભેજ એટલે કે પવનની ઝડપને કારણે મિત્રો સારો વરસાદ નહીં જોવા મળે, છાંટા સરોડા જોવા મળશે, પરંતુ ખાસ કરીને ઉત્તર, મધ્ય, દક્ષિણમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. અહીંયા મિત્રો આપણે સિસ્ટમની પણ વાત કરી લઈએ. અહીં તમે જોઈ શકો છો, વરસાદને કારણે મિત્રો ખાસ કરીને ઉત્તર એટલે કે હિમાલયની બોર્ડર એરિયાની અંદર ખૂબ જ ભારો વરસાદ રહેશે. ગુજરાતની જો વાત કરીએ તો ત્રીસ તારીખે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને ગુજરાતની અંદર હળવાથી લઈને મધ્યમને કેટલાક વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી કરેલી છે. અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. હજુ પણ મિત્રો અરબી સમુદ્ર ઉપરથી સીધો ભેજ, જે ભારે ભેજ કહેવાય, તેને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ ત્રણ વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. જો કે કચ્છની અંદર થોડીક વરસાદની ઘટ જોવા મળે. જો કે લોકોને ગરમીમાંથી પણ મિત્રો રાહત મળવાની છે. આગામી સમયની અંદર ટેમ્પરેચર પણ ઘટશે, ભારો બફારો છે પણ એ ઘટવાનો છે, કારણ કે અત્યાર સુધી મિત્રો સિસ્ટમને કારણે પવનની દિશા મિત્રો ફિક્સ નહોતી અને તેને લઈને જ મિત્રો ભારે બફારો હતો. પરંતુ હજુ પણ એક દિવસ એટલે કે ઓગણત્રીસ તારીખ જતાં ત્રીસ તારીખથી મિત્રો વરસાદની અંદર મોટી રાહત મળશે, એટલે કે બફારામાંથી મોટી રાહત મળશે અને ત્યારબાદ જુલાઈ મહિનાની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને સાત તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ સાત તારીખે મોડી રાત પછી અહીં તમે જોઈ શકો છો, આ જે સિસ્ટમ બની છે સાત તારીખની આસપાસ તે મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં નથી બને, એટલે ગુજરાતને સૌથી મોટો ફાયદો થશે. સાત તારીખે આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને વધારે આગળ વધી અને મધ્યપ્રદેશમાં, ત્યારબાદ આઠ તારીખે ગુજરાતમાં અને નવ તારીખે મિત્રો ખાસ કરીને ગુજરાતની ઉપર, સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર રહેશે, જેને લઈને મિત્રો આઠ, નવ, દસ જુલાઈ પણ ભારેથી અતિ ભારે વરસાદ છે ખાબકી શકે છે. અહીં તમે જોઈ શકો છો, જે આ સિસ્ટમ હતી એ મિત્રો ખાસ કરીને ધીમે ધીમે આવશે, જેને કારણે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં અને આ સિસ્ટમને અરબી સમુદ્રનો સીધો ભેજ મળતા આગામી સમયની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આગાહી છે. ત્યાર પહેલાં મિત્રો ખાસ કરીને થોડોક વરસાદમાં વિરામ આવી શકે છે અને ખાસ કરીને જોવા જઈએ તો આ વખતે હવે મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર જંગલ વિસ્તાર છે, તેમાં દક્ષિણ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ જોવા મળશે. જો કે પશ્ચિમ કચ્છની અંદર હવે મિત્રો વરસાદની ખૂબ જ ઓછી શક્યતા રહેશે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.